હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. તમે કહેતા છો આજ આજમાં તમે મસબરી નીકળ્યા કેમ નથી? એનું રીઝન એ છે, આજમાં વાવાઝોડું, વરસાદ ફૂલ છે. તો દરિયો ફૂલ તોફાની થઈ ગયો છે. ફાઇનલી તમને મોજા બતાતા છે. આપણને મજા બગડી ગઈ છે. વરસાદ પણ આવે છે. આપણે જવાનું છે ઘરે. આપણે ઝાડનું ને એવું કામ હાલે છે. તો વીરજીભાઈ ઊભા છે. આપણે ચાલો જઈએ ઘરે. આપણે વાવાઝોડું છે એટલે કાંઈ નીકળી તો એ જ નહીં. આમ તો વરસાદ આવે છે ફૂલે ફૂલ, બાકાજી બોલે. વાવાઝોડું છે ફૂલે ફૂલ. આપણે એટલે નીકળાય નહીં, ગવર્મેન્ટ ના પાડે. નીકળાય હોય ને કંઈક પ્રોબ્લેમ આવ્યો હોય મસબામાં તો આપણે આપણને લેવા ન આવે. એ લોટ છે, કંઈ ઘટે નહીં. તો આમ વાતાવરણ કેવું થઈ ગયું, મસ્ત મજાનું આમ વાતાવરણ દેખાય, પણ આમ અમારે માટે બહુ ખતરનાક કહેવામાં આવે, કેમ કે અમે મસબો લઈને નીકળીને હોય ત્યાં એટલે આપણે ધંધામાં ખોટ આવે. આમ વાતાવરણ કાંઠાવાળાને બહુ મસ્ત લાગતું છે. આમ લોટ બહુ છે. અહીં તો અહીંયા ડાબ કેમ ઊભો, એ ઘટે નહીં. જે પણ કોઈને ડાબ જોતો હોય અહીંથી લઈ જવા મફતમાં, એટલું કહેવાનું છે આપણે. તો અહીંયા તમને દેખાતા છે આપણે બોટ બાંધી શેડા. અને જુઓ, આ શેડે આપણે બોટ બાંધી, તો કાંઈ ઘટે નહીં. અહીંયા પછી આપણે તરણા. અહીંયા છે મેરડીમાં ધજા. તો ચાલો ભાઈ, આપણે મેરડીમાં મેરડીમાંના વડલા હેઠે આપણે પૂગવાના આવ્યા છીએ. તો આ છે મોટો જબર વડલો. એક નહીં પણ બે છે. એક અહીં નનકું થળિયું છે, એક અહીં ધરું મોટું થળિયું છે. ધરું આ મોટું થળિયું, આ નાનું થળિયું, પણ તોય બે એકમાં મળી ગયેલા છે. અહીં છે મેરડીમાનું મંદિર. ચાલો આપણે જઈએ ના. અહીંયા જો રઘુ હતા પૂજારી રહી છે ઓરડે, મેરડીમાના દર્શન ને એવું કરવા આવે અને સેવા કરે. અહીંયા એની એક્ટિવા પડી છે. અહીં છે મેરડીમાનું મંદિર. તો જો મિત્રો, આ છે મેરડીમાનું મંદિર. અંદર મેરડીમાં વિરાજમાન છે. અહીંયા એની ધજાઓ ને બધું છે. અહીંયા અગરબત્તી કરવાનું, અહીંયા શરીફળ વધારવાનું. અહીંયા બાકડે આપણે જાત્રાવાળા આવ્યા હોય ત્યાં બેહવાનું ઈવડાય લોકોને. અહીંયા છે પાણીના મટકા. અહીંયા છે સીસીટીવી કેમેરો. અહીંયા છે આસોપાલવના ઝાડવાને એવું છે બધું. તો ચાલો આપણે જઈએ ઘરે. મસ્ત મજાનો દરિયાનો નજારો બતાવું. જો છે ખાલી થવા, જો કઈ ઘટે નહીં. આવો છે એટલો વાવાઝોડું ને એવું છે બધી, તો એના કારણે મોજા થઈ ગયા છે ફૂલ. પવનનો અવાજ પણ તમને આવતો હશે, ખડ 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 ખડ. જો અહીંયા કેવું મસ્ત વ્યૂ છે. આપણે વીડિયો અપલોડ કરવા આવીએ. જુઓ, એ ઘટે નહીં. મિત્રો, આપણે વીડિયો એડિટ થઈ ગયો છે. હવે આપણે જઈએ ઘરે. તો તમને આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધા મિત્રોને જય.